હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો આપણે આજે સીતાફળનું આઈસ્ક્રીમ બનાવવાના છે. તો સૌપ્રથમ તો આપણે સારી ક્વોલિટીના સીતાફળ લેવાના છે અને સીતાફળમાંથી બીજ કઈ રીતે કાઢવા એ આપણે જોઈશું. તો જોઈ શકો છો, હું સીતાફળને બે પાર્ટ કરી અને એમાંથી ચમચીથી પ્રેસ કરીને, હળવા હાથે પ્રેસ કરવાનું, જેથી કરીને આપણે એકદમ સરસ જે સીતાફળનો પલ્પ હોય એને આપણે બહાર કાઢી શકીએ. અને એના માટે મેં ચોપરનો ઉપયોગ કર્યો છે. તમે મિક્સર જારનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મિક્સર જારના ઉપયોગમાં પલ્સ મોડ પર કરવાથી બીજ એકદમ આ રીતના છૂટા થઈ જશે. અને પછી સેમ પ્રોસિજર કરવાની છે કે ચમચીની મદદથી આપણે બધા જ બીજને કાઢી લેવાના છે. તો સીતાફળના બીજ આ રીતે કાઢવાથી સરળતાથી અને જલ્દી નીકળી જાય છે. અને મોટી ક્વોલિટીના સીતાફળ લેવાથી તેમાં પલ્પ પણ વધારે હોય છે અને બીજ ઓછા હોય છે, તો કહેવા તો કાઢવાની સરળતા રહે છે. અને જો તમે દેશી સીતાફળનો ઉપયોગ કરશો તો તેમાં બીજ વધારે હોય છે અને પલ્પ ઓછો હોય છે, તો થોડો ટાઈમ લાગશે. તો બસ આપણે આ રીતે સીતાફળનો પલ્પને કાઢી લેવાનો છે અને પલ્પ કાઢતા થોડી જલ્દી પણ કરવાનું છે, કેમ કે સીતાફળનો પલ્પ કાઢતા એ થોડો બ્લેક થઈ શકે છે. તો બસ આ રીતે આપણે એ પલ્પ કાઢી લીધો છે. તો તેને તમે આ રીતે કન્ટેનરમાં સ્ટોર કરી અને ફ્રીઝરમાં રાખીને તમે એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ તમારે સીતાફળ રબડી, મિલ્ક શેક કે આઈસ્ક્રીમ જે પણ કંઈ બનાવવું હોય એ તમે બનાવી શકો છો. આ રીતે તમે એરટાઈટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો. તો બસ હવે આપણે સીતાફળ આઈસ્ક્રીમ બનાવવાને સ્ટાર્ટ કરીશું. તો તેના માટે મેં જે પલ્પ કાઢીને રેડી રાખ્યો હતો એ જ પલ્પનો ઉપયોગ કર્યો છે. તો લગભગ એક કપ જેટલો પલ્પ નીકળ્યો છે. તો મેં અહીં ત્રણ મોટા સીતાફળ લીધા હતા, તો આટલો પલ્પ નીકળ્યો છે, એક કપ જેટલો. તો હવે આપણે એક મિક્સર જારનો ઉપયોગ કરવાનો છે. તો એમાં એક કપ મિલ્ક પાવડર, એક કપ દૂધ, આપણે જે પણ કટોરી કે કપ સેટ કરીએ તો બસ સેમ ક્વોલિટી સેમ લેવાનું છે મેઝરમેન્ટ. તો તમે કપ પણ લઈ શકો છો અને આ રીતે મેઝરિંગ કપનો ઉપયોગ કરો છો. તો અહીં મેં ટ્રોપોલાઇટ વ્હીપ ક્રીમનો ઉપયોગ કર્યો છે. તો વ્હીપ ક્રીમ એક કપ, તો બધું જ મેજરમેન્ટ એક કપ જ છે અને સાથે એક કપ સીતાફળનો પલ્પ છે. તો ધ્યાન રાખવાનું છે કે આપણે અને કન્ડેન્સ મિલ્ક છે જે એક ચોથાઈ કપ કન્ડેન્સ મિલ્ક એડ કરવાનું છે, કેમ કે વ્હીપ ક્રીમ પણ સ્વીટ હોય છે અને કન્ડેન્સ મિલ્ક પણ સ્વીટ હોય છે. તો સ્વીટનેસ તમને વધતી ઓછી કરવી હોય તો તમે એ પ્રમાણે એડજસ્ટમેન્ટ કરી શકો છો. અને ટ્રોપોલાઇટની ક્રીમ લીધી છે. તો ક્રીમ લેવા ક્રીમ આપણે એકદમ ચિલ્ડ લેવાની છે અને બીજી જે પણ વસ્તુઓ છે એ બધી જ વસ્તુઓ, મિલ્ક, સીતાફળનો પલ્પ, એ બધું પણ આપણે એકદમ ચિલ્ડ જ ઉપયોગ કરવાનો છે. તો વ્હીપ ક્રીમ એડ કરવાથી સીતાફળના આઈસ્ક્રીમમાં વોલ્યુમ વધારે થાય છે, એટલે કે ઘડો બને છે અને જે જામે ત્યારે પછી આઈસ ક્રિસ્ટલ થતા નથી. તો એ માટે આપણે વ્હીપ ક્રીમનો ઉપયોગ કરવાનો છે. તો વ્હીપ ક્રીમ એકદમ ઠંડી જ લેવાની છે. તો બધું જ મિક્સરમાં ક્રશ કરવાનું છે. તો ત્રણ મિનિટ માટે આપણે એને મિક્સરમાં ક્રશ કરવાનું છે. તો કન્ટિન્યુ ત્રણ મિનિટ માટે આપણે એને મિક્સરમાં ક્રશ કરવાનું છે. તો જોઈ શકો છો તમે, એકદમ સરસ આઈસ્ક્રીમ બેઝ આપણો રેડી થઈ ગયો છે. તો હવે તમે આને કોઈપણ કન્ટેનરમાં સેટ કરીને આઈસ્ક્રીમ બનાવવા માટે મૂકી શકો છો. તો આશરે દોઢ કિલો જેટલો, દોઢ લીટર જેટલો આઈસ્ક્રીમ બનીને રેડી થાય છે. તો મારા બે ડબ્બા જેટલો આઈસ્ક્રીમ રેડી થઈ ગયો હતો. તો હવે આઈસ્ક્રીમને આપણે ફ્રીઝરમાં સ્ટોર કરીશું ચાર કલાક માટે. તો ચાર કલાક ફ્રીઝરમાં આઈસ્ક્રીમ સ્ટોર થઈ જાય પછી એને એકવાર કાઢી લેવાનો છે અને કાઢીને રૂમ ટેમ્પરેચર પર, એટલે કે એક થોડો નોર્મલ આઈસ્ક્રીમ તૂટી જાય આરામથી એવો થાય ત્યાં સુધી આપણે એને ફ્રીજમાંથી કાઢીને એને રૂમ ટેમ્પરેચર પર લાવવાનો છે. તો આ આ પ્રોસિજર તમે ચાર કલાક પછી કરવાની છે. તો બસ જો આઈસ્ક્રીમ જામે ને પછી આ રીતનો ચમચીથી તૂટે એવો આઈસ્ક્રીમ આપણે બહાર મૂકીને કરવાનો છે. તો આઈસ્ક્રીમ થોડો નરમ થઈ જાય એટલે આપણે એને ફરીથી મિક્સર જારમાં લઈને ક્રશ કરવાનો છે. તો આ પ્રોસિજર કરવી બિલકુલ જરૂરી નથી. આમાં પણ આઈસ ક્રિસ્ટલ તો બિલકુલ જ નહીં થાય, પણ આ એકવાર જો તમે કરો તો તમારો આઈસ્ક્રીમનું રિઝલ્ટ વધારે સારું મળે. તો બસ આઈસ્ક્રીમને આપણે આ રીતે વ્હીપ કરી લીધો છે, મિક્સરમાં જારમાં ક્રશ કરી લીધો છે. તો હવે આપણે અડધો કપ જેટલો સીતાફળનો પલ્પ લેવાનો છે. તો હવે આપણે મિક્સરને ફક્ત એક ફક્ત સહેજ થોડું જ ચર્ન કરવાનું છે. આપણે પલ્પને તો પલ્પને પીસી નથી લેવાનો, એના અંદર ચંક્સ દેખાય એ રીતનું આપણે પલ્પને મિક્સ કરવાનું છે. ફક્ત આપણે મિક્સ જ કરવાનું છે, જેથી કરીને જ્યારે પણ આઈસ્ક્રીમ ખાઈએ ત્યારે એના ચંક્સ આવે તો આઈસ્ક્રીમ એકદમ સરસ લાગે છે. તો એકદમ નેચરલ ઇન્ગ્રેડિયન્ટ્સથી આઈસ્ક્રીમ બને છે. તમે વ્રત કે ઉપવાસમાં પણ આ આઈસ્ક્રીમ ખાઈ શકો છો અને આ આઈસ્ક્રીમને જ્યારે ખાવો હોય ત્યારે જ સર્વ કરવાનો છે. નેચરલ હોવાથી એ ઝડપથી પીગળી જાય છે, એટલે એકદમ સરસ અને સુપર ટેસ્ટી આઈસ્ક્રીમ બની જાય છે. તો હવે આપણે ફરીથી આઈસ્ક્રીમને આઠથી દસ કલાક માટે ફ્રીઝરમાં કે ઓવરનાઇટે આપણે ફ્રીઝરમાં મૂકીશું. તો ફ્રીઝરમાં સેટ થવા મૂકીશું. તો જોઈ શકો છો, આપણો આઈસ્ક્રીમ એકદમ સરસ સેટ થઈ ગયો છે. તો ફ્રીઝરમાંથી જ્યારે પણ તમે બહાર કાઢો ત્યારે એને પાંચથી દસ મિનિટ માટે બહાર કાઢવાનો અને ત્યાર પછી જ આઈસ્ક્રીમ કાઢવાનો છે. તો આઈસ્ક્રીમ બિલકુલ સહેજ પણ આઈસ્ક્રીમમાં આઈસ ક્રિસ્ટલ થતા નથી અને કોઈ પણ વ્હીપિંગ ક્રીમ કે અરે કોઈ પણ વ્હિસ્કર મશીનની પણ જરૂર નથી. તમે મિક્સરમાં જ આઈસ્ક્રીમને બનાવી શકો છો. તો એકદમ સુપર ટેસ્ટી અને ડેલિશિયસ એવો સીતાફળ આઈસ્ક્રીમ આપણો રેડી છે. તો તમે પણ આ સીતાફળની સિઝન પૂરી થઈ જાય એ પહેલાં જરૂરથી આઈસ્ક્રીમ બનાવજો, જેથી કરીને ઘરના બધા જ આઈસ્ક્રીમની મોજ લઈ શકે. તો એકદમ સરસ સહેજ પણ આઈસ ક્રિસ્ટલ વગર આપણો આઈસ્ક્રીમ રેડી છે. તો તમને મારી રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો અને બીજાને શેર પણ જરૂરથી કરજો. તો એકદમ નેચરલ અને ઘરનો આઈસ્ક્રીમ રેડી છે. તો ખાવ અને બીજાને ખવડાવો. બસ, એકદમ સરસ એવો આપણો આઈસ્ક્રીમ રેડી છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. મળીશું ફરીથી નવી.